તો ગાંધીનગરથી મહત્વના સમાચાર કહી શકાય. ગાંધીનગરમાં સ્વામિનારાયણ ધામની ખુલી છે પોલ. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. gandhinagar સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. તો રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની પોલ ખુલવા પામી છે. તો સ્કૂલમાં બાળકોના આરોગ્ય સાથે કરાઈ રહ્યા છે ચેડા. તો smvs સંચાલિત સ્કૂલમાં બાળકોને અપાય છે સડેલા બટાકા અને સડેલા ટમેટા. તો મહત્વના સમાચાર, સ્કૂલમાં બાળકોના વાલીઓના આકસ્મિક ચેકિંગમાં જોવા મળ્યા સડેલા બટાકા. તો વાલીઓને સ્કૂલની કેન્ટીનમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા જોવા મળી ગંદકી. તો સડેલા બટાકા અને ટામેટા જોવા મળતા વાલીઓમાં પણ ભભૂકી રહ્યો છે રોષ. તો મસ મોટી ફી વસૂલતી સ્કૂલની ગંભીર બેદરકારી આવી છે સામે. તો કેટલાય સમયથી બાળકોને ખવડાવવામાં આવી રહ્યા છે સડેલા બટાકા. તો મહત્વના સમાચાર, gandhinagar સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. તો ઇન્ટરનેશનલ સ્કૂલની પોલ ખુલવા પામી છે. રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની પોલ ખુલી ગઈ છે. તમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે ફોન લાઈનથી. તો વિરેન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ છે. gandhinagar પાસે આવેલા રામેશ્વર ધામમાં સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ school આવેલી છે, જે ઘણા ની વાત કરીએ તો થોડા સમયથી તેઓ વિવાદમાં આવેલી છે. થોડા દિવસ પહેલા જ વાલીઓ ત્યાં ભેગા થયા હતા અને એક સ્કૂલને આવેદનપત્ર આપ્યું હતું, કારણ કે સ્કૂલમાં જે અત્યાર સુધી જે મોર્નિંગ school હતી તે નૂન કરી દેવામાં આવી હતી, બપોરનો સમય કરી દેવામાં આવ્યો હતો. તેને લઈને પણ એક વિદ્યાર્થીઓમાં અને જે વાલીઓ હતા તેમાં આક્રોશ હતો, તેને લઈને એક આવેદનપત્ર આપ્યું હતું. હજુ એ વિવાદ શમ્યો નથી ત્યારે બે દિવસ પહેલા જ વાલીઓએ જે સ્કૂલની કેન્ટીન છે તેનું સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું અને તેમાં સડેલા બટાકા અને સડેલા ટામેટા જોવા મળ્યા હતા અને તેને લઈને પણ વાલીઓમાં આક્રોશ હતો, કારણ કે જે પ્રમાણે મોટી school છે અને જે મોટી ફીસ લેતા હોય છે અને જે રસોઈ માટે જે કેન્ટીન રાખી છે કેન્ટીનની ફી જે પણ અલગ લેતા હોય છે અને આવી મોટી ફી લઈને પણ જો બાળકોને આવું ખાવાનું મળતું હોય તો સ્વાભાવિક છે દરેક વાલીઓમાં આક્રોશ જોવા મળે. અને આ જે સડેલા શાકભાજીનો તેનો એક વિડીયો વાયરલ થતા વધારે લોકોમાં જે આક્રોશ ફેલાયો હતો અને તેને લઈને હાલ જે વાલીઓ છે તેઓ ચિંતિત છે કે ભાઈ છેલ્લા કેટલા સમયથી આવું બાળકોને ખાવા મળતું છે, અને તે પણ એક મોટો સવાલ છે. જી,
તો વાલીઓ દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે ખરા?
હાલ વાલીઓમાં જે પ્રમાણે આક્રોશ જોવા મળે છે તે પ્રમાણે સ્કૂલમાં એ લોકોએ વાત કરી છે, પરંતુ school વાળાએ કીધું હાલ school વાળાનું કોઈ નિવેદન સામે આવ્યું નથી, પરંતુ જે વાલીઓ છે તેમાં ચોક્કસ આક્રોશ ફેલાયેલો છે. જી.
તો આ બાળકોના હિતને લઈને આ ચેડા થઈ રહ્યા છે, આ બાબતે વાલીઓ આગળ શું કરી શકે?
ચોક્કસ જે પ્રમાણે બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તે પ્રમાણે ચોક્કસ વાલીઓ આગળ કાર્યવાહી કરશે, સ્કૂલને આવેદનપત્ર આપી શકે છે અથવા તો પોતાના બાળકોને જો બીજી school મળતી ત્યાં પણ લઈ શકે છે. કારણ કે એક પછી સ્કૂલનો સમય પણ ફેરવવામાં આવે છે. વર્ષોથી જે મોર્નિંગ school હતી, જે સવારની સાત વાગ્યાની school હતી, જે બાર વાગ્યાની કરી દેવામાં આવી છે, તેને લઈને પણ આક્રોશ છે. અને કેન્ટીનમાં પણ જો આ પ્રકારનું ખાવાનું મળતું તો ચોક્કસ આવી સ્કૂલમાં કોઈ બાળક મૂકવાનું પસંદ ના કરે, તેને લઈને પણ એક સવાલ ઉભો થાય છે. એટલે ચોક્કસ જે વાલીઓ છે તે ફરીથી જે school સત્તાવાળા છે તેમને પણ આવેદનપત્ર આપી શકે છે. જી.
જી વિરેન, આપનો ખૂબ આભાર. તો gandhinagar સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની પોલ ખુલી છે. તો રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. તો smvs સંચાલિત સ્કૂલમાં બાળકોને અપાઈ રહ્યા છે સડેલા બટાકા અને ટામેટા. તો સ્કૂલમાં બાળકોના વાલીઓના આકસ્મિક ચેકિંગમાં જોવા મળ્યા સડેલા બટાકા અને ટામેટા. તો વાલીઓને સ્કૂલની કેન્ટીનમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા જોવા મળી છે ગંદકી. તો રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની પોલ ખુલવા પામી છે. તો સ્કૂલમાં બાળકોને અપાઈ રહ્યા છે સડેલા બટાકા અને ટામેટા. તો ગાંધીનગરમાં સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની પોલ ખુલવા પામી છે. તો સ્કૂલમાં બાળકોના આરોગ્ય સાથે કરાઈ રહ્યા છે ચેડા. તો smvs સંચાલિત સ્કૂલમાં બાળકોને અપાઈ રહ્યા છે સડેલા બટાકા અને સડેકા સડેલા ટામેટા. તો સ્કૂલમાં બાળકોના વાલીઓના આકસ્મિક ચેકિંગમાં જોવા મળ્યા આ સડેલા બટાકા અને ટામેટા. તો મહત્વના સમાચાર, gandhinagar સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. તો એક બાળકના વાલી જોડાયા છે ફોન લાઈન પર. જી, તો આપને સરપ્રાઇઝ ચેકિંગમાં શું જોવા મળ્યું?
એટલે અમે સરપ્રાઈઝ ચેકિંગમાં અમે અમારી એક રજૂઆત લઈને ગયા હતા school સાથે, પણ મેનેજમેન્ટે અમને બેસાડી રાખ્યા હતા કે ભાઈ અમે શિક્ષકોને બોલાવીએ છીએ ના છે. એટલે અમે બે અઢી કલાક બેઠા હતા. એટલામાં અમારા જોડે ટાઈમ હતો તો અમે શૌચાલયને બધું તપાસ કરવા નીકળ્યા. પછી અમે કેન્ટીન બાજુ ગયા તો કેન્ટીનમાં સડેલા બટાકા અને સડેલા ટામેટા હતા અને પાંચ દસ દસેક દસેક કિલો બટાકા હતા અને દસેક કિલો ટામેટા જેવું હતું.
અને જે બટાકા આપણે કોઈ ના ખાઈએ એવા બટાકા ત્યાં પડેલા હતા.
તો આ બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કહી શકાય. આ બાબતે આપનું શું કહેવું છે?
હા, ચોક ચોક્કસ સાહેબ. એ હવે અમે ફી ભરીએ છીએ જમવા માટેની અલગથી, અને એ ફી ભરવા છતાં પણ જો આવું ખવડાવતા હોય સાહેબ, ફ્રીમાં ખવડાવતા હોય તો એક સમય કોઈ વિચારી શકે કે ભાઈ હેડો કદાચ આ અમને આમના જોડે પૈસા નહીં હોય નહીં ખવડાવતા, પણ બધા જ વાલીઓ ફી ભરે છે સાહેબ. અને હવે આવા બાળકોને આવી રીતના ખવડાવે, બાળકો દસ અઠવાડિયામાં એક વખત બીમાર હોય છે, પણ આપણને એવું લાગે કે આપણા ઘરે કંઈક પડીકા કે એવું કંઈક ખાધું હશે એના લીધે બીમાર પડ્યો છે, પણ વાસ્તવમાં હવે ખબર પડી કે ત્યાંનું ખોરાક આવો હોય છે એના લીધે કદાચ આ બીમાર પડતા હશે બાળકો.
તો અત્યારે આ લોકોને જમવાની શું ફી વસૂલવામાં આવે છે, ઉપરાંત એમના ભણતર માટેની શું ફી વસૂલવામાં આવે છે?
ભણવાની ફી છે એમની સત્યાવીસ હજાર, હા ઓગણત્રીસ હજાર ત્રણસો અને જમવાની છે નવ હજાર ત્રણસો.
તો આટલી ઊંચી ફી લેતા હોય છતાં પણ જો આ રીતે સડેલા બટાકા કે ટામેટા મળતા હોય તો બાળકોના સ્વાસ્થ્ય સાથે ખરેખર ચેડા છે.
હા, અને સ્ટાન્ડર્ડ વાઇઝ તો ફી વધારે છે પાછી. આ તો મારે બીજા ધોરણમાં છે એટલે આટલી ફી છે.
હમ તો આપને સંચાલક દ્વારા શું જવાબ મળ્યા છે?
એમને એવો જવાબ આપ્યો કે આ બટાકા અને ડુંગળી, આ મતલબ આ બટાકા અને ટામેટા ફેંકી દેવાના હતા. તો હું કહું સાહેબ અત્યાર સુધી કેમ ફેંક્યા નહીં તમે? એટલે કોઈ સંતોષકારક જવાબ નતો સાહેબ.
ઓકે, તો બાળકોને અત્યાર સુધી શું આવું જ જમવાનું મળી રહેતું હશે ને?
સાહેબ એવું કહી શકાય, કારણ કે આપણે નજરે જોયું છે એટલે આપણને તો એવું જ લાગ્યું કે ભાઈ આ દરેક વખત આવું જ ખાવાનું મળતું હશે. અને સ્કૂલમાં અવારનવાર બાળકોની ગેરહાજરી રહે છે બીમારીના કારણે.
તો આને લઈને કંઈ આગળ ઉગ્ર રજૂઆત કરશો ખરા?
હા, એટલે અમે એમને એમને અમારી જોડે સમય માંગ્યો છે. એમને કંઈક મહોત્સવ છે સોમવારે, એ મહોત્સવ પત્યા પછી અમારી સાથે ચર્ચા કરવા બેસશે. જો એ ચર્ચામાં અમને નિરાકરણ નહીં મળે તો પછી અમે ડીઓ સાહેબ સુધી રજૂઆત અને બાળક વેલફેરમાં પણ અમે રજૂઆત કરવાના છીએ, ચાઇલ્ડ વેલફેરમાં.
ઓકે, આપનો ખૂબ આભાર.
Thank you.
તો smvs સંચાલિત gandhinagar સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. તો ઇન્ટરનેશનલ સ્કૂલની ખુલી ગઈ છે પોલ. રાંદેસણમાં આવેલી smvs સંચાલિત સ્વામિનારાયણ ધામ સ્કૂલની પોલ ખુલવા પામી છે. તો સ્કૂલમાં બાળકોના આરોગ્ય સાથે કરાઈ રહ્યા છે ચેડા. તો smvs સંચાલિત સ્કૂલમાં બાળકોને અપાઈ રહ્યા છે સડેલા બટાકા અને સડેલા ટામેટા. તો સ્કૂલમાં બાળકોના વાલીઓના આકસ્મિક ચેકિંગમાં જોવા મળ્યા છે સડેલા બટાકા. તો વાલીઓને સ્કૂલની કેન્ટીનમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા જોવા મળી છે ગંદકી. તો સડેલા બટાકા અને ટામેટા જોવા મળતા વાલીઓમાં પણ રોષ ભભૂક્યો છે.